ધડ ધીંગાણે જેના માથડા મસાણે ના પાડિયા થઈને રે પૂજાવું રે ગડવૈયા મારે.
જય ભગવાન, જય શ્રી રામ બધાને. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો આજે મિત્રો આપણે જઈએ, મારા પરમ મિત્ર હે કચ્છના રામભાઈ, અને મિત્રો એનું ગળું હે મજા જ આવ્યા રાખે. તો આજે ને રામભાઈ પાસે હે ને એક ભજન તો ગૌરવ જ રહેવું. તો મિત્રો અમે હે ને એનો રૂમ હે, તો ચાલો જઈએ આપણે રામભાઈ પાસે. અને મિત્રો એનું ગળું છે આમ કંઈક મજા જ આવ્યા રાખે. આજ તો એકાદું ગીત કા ભજન ગૌરાવીને જ રહેવું. તો ચાલો મિત્રો જાય છાનું મને યટાણ શું કરતા છે જોઈ. તો ચાલો મિત્રો, તો હું પૂગી ગયો છું રામભાઈના રૂમે. સાનું મને જઈએ આપણે. તો જોવો મિત્રો, હાર્મોનિયમ પડ્યું છે. તો રામભાઈ, જય ભગવાન. રામભાઈ હું કે મજામાં ને?
અરે હિતા કા
તો કઈ બાજુ
ઓચીતન
ઓચીદાનું હે ને આપણે મિત્રો આપણે માંથી નક્કી જ કર્યું હતું કે રામભાઈ આગળ આજ ભજન ગૌરાવ્યું જ છે અને ગૌરાવીને જવું. તો તમે એક ભજન ગાઈ દ્યો, નકર મજા નહીં આવે. નકર નકર મિત્રો આજ વ્યવહાર તોડી નાખવાનો થાય છે.
અરે તો ઓચિતાનું કઈ
નો ગાય ને તો વ્યવહાર વ્યવહાર તોડી નાખવાનો થાય છે. તો તમારે ભજન ગાવું જોઈએ. જો મારા મિત્ર હોય તો ગાવું જ જોઈએ, નકર મજા નહીં.
કઈ કાંઈ
નકર વ્યવહાર તોડી જ નાખવો. હા, નક્કી જ કરીને આવ્યા માંથી.
અરે હા, હાલો બીજા રૂમે આપણે કઈ હાર્મોનિયમ.
હા તો મિત્રો ચાલો બીજા રૂમે જઈએ અને હાર્મોનિયમ અહીંયા પડ્યું છે. તો ચાલો, તો ફાઇનલી મિત્રો થઈ ગયું છે સેટઅપ. અને આ જોવો કાંઈક મિત્રો, હવે આપણે રામભાઈ પાસે ભજન ગૌરાવવાના જ છે અને થોડુંક આ બાયણું દઈ દઈએ એટલે ક્લિયરિટી સારી આવે. તો મિત્રો ભજન એન્જોય કરો.
ધડ ધીંગાણે જેના માથડા મસાણે ના પાડિયા થઈને રે પૂજાવું રે ગડવૈયા મારે. ઠાકુરજી નથી થાવું એ ગડવૈયા મારે, ઠાકુરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપતી મારે નથી રે પૂજાવું એ ગડવૈયા મારે, મારે નથી રે પૂજાવું. હોમ હવન કે જગન જાપતી મારે નથી રે પૂજાવું એ ગડવૈયા મારે, મારે નથી રે પૂજાવું.
બેટડે બાપના મોઢા ન ભાડ્યા એવા, બેટડે બાપના મોઢા ન ભાડ્યા એવા, કુમળા હાથથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. પીળા પીતાંબરને જરકસી જામાયોલા, વાઘામાં નથી રે વીટાવું. પીળા પીતાંબરને જરકસી જામાઓલા, વાઘામાં નથી રે વીટાવું. એ ઘડવૈયા મારે વાઘામાં નથી રે વીટાવું. કાઢા તરંગ જેણે, કાઢા તરંગ જેણે જાજા ધીંગાણે, કાઢા તરંગ જેણે જાજા ધીંગાણે, સિંદૂરથી જને ચોપડાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. ધડ ધીંગાણે જેના માથડા મસાણે ઓલા, પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું. એ ઘડવૈયા મારે ઠાકુરજી નથી થાવું.
તો મિત્રો, કેવીક મજા આવી? મજા આવી તો કોમેન્ટ કરતા જજો, વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, રામભાઈ રામભાઈ બે શબ્દ બોલી દ્યો.
હિતેશભાઈના ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, થોડું સપોર્ટ કરજો.
અને મિત્રો, જરાય પણ ગમ્યું હોય તો વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને રામભાઈએ ગાયું મિત્રો, મજા જ આવી. તમે પણ સાંભળ્યો છે તો કોમેન્ટ કરતા જજો. તો એક મળીએ એક નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય ભગવાન, બાય બાય.